નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સુખધામ હવેલી ખાતે પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી શ્રીના સાનિધ્યમાં પ્રભુ શ્રી દ્વારકાધીશનો પાટોત્સવ ભક્તિસભર ઉજવાયો. વૈષ્ણવો ભક્તિમાં ઓતપ્રોત જોવા મળ્યા. શહેરના પૂર્વ વિસ્તારમાં વૈષ્ણવ વ્રજ ગણાતા આસ્થા તીર્થ સુખધામ હવેલી ખાતે પ્રભુ શ્રી દ્વારકાધીશ હવેલીનો પાટોત્સવ કાંકરોલી નરેશ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજના પાવન નિશ્રામાં વહેલી પરોઢથી જ વૈષ્ણવો મંગલા શૃંગારમાં પ્રભુને સુવર્ણના પલ્લામાં ઝુલાવી અનેરો નંદ મહોત્સવ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કીના નાદથી હવેલીનું વાતાવરણ ગોકુલમય બન્યું. પૂજ્યશ્રીના કરકમલો દ્વારા પ્રસાદની છોડો ઉડાડવામાં આવી. વૈષ્ણવો વ્રજ ભક્તો બનીને પ્રસાદીની લૂંટાલૂટ કરતા જોવા મળ્યા. રાજભોગમાં પ્રભુને તિલકના બંગલાના મનોરથ દર્શન યોજાયા. ચકાભાઈ વૃંદ કીર્તનકારોએ પણ કીર્તનના સથવારે અનેરો નંદ મહોત્સવ સંગીતના સુરાવલીઓ સાથે વૈષ્ણવો ગોપ ગોપી ભાવે નાચી ઝૂમી ઉઠ્યા હતા. શયનમાં પ્રભુને બગીચાનો મનોરથ દર્શન માટે પણ વૈષ્ણવોની ભારે ભીડ જોવા મળી. વૈષ્ણવ સુખધામ નહીં ગયા તો કહી ભી નહીં ગયા એમ ભક્તિમાં લીન થઈ ભાવ વિભોર જોવા મળ્યા હતા.
Subscribe now and press the bell icon. Never miss an update.